ચીખલી–ખેરગામ રોડ ઉપર ખુલ્લો ભૂવો અને લાઇટ પોલ વચ્ચે પસાર થતો રસ્તો, શું તંત્ર કોઈ અકસ્માતની રાહ જોઈને બેઠું છે? ચીખલીથી ખેરગામ સુધી તાજેતરમાં બનેલા નવા રોડમાં ગંભીર બેદરકારી સામે આવી રહી છે. રોડ નિર્માણ દરમિયાન કેટલીક નાની પરંતુ અત્યંત મહત્વની બાબતોને અવગણવામાં આવી છે, જે ભવિષ્યમાં મોટા અકસ્માતોનું કારણ બની શકે. ચીખલી–ખેરગામ રોડની બાજુમાં મોટો ખુલ્લો ભૂવો હોવા છતાં તેને સુરક્ષિત કર્યા વિના તેની બાજુમાંથી રોડ બનાવવામાં આવ્યો છે. રોડ પરથી રોજ ભારે ભરખમ વાહનો પસાર થાય છે. જો કોઈ વાહનનું ટાયર ભૂવામાં પડે તો ગંભીર અકસ્માત સર્જાવાની સંભાવના છે. તેમજ આ જ રોડ પર આવેલા વીજ લાઇનના પોલને દૂર કર્યા વિના તેની આસપાસથી રોડ બનાવવામાં આવ્યો છે. આ બાબતોની તસવીરો તથા વિડીયો ઉપલબ્ધ છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્યમાર્ગ મંત્રી નીતિન ગડકરીને છ માર્ચ બે હજાર પચીસના રોજ Global Road Infrastructure Summit and Expo દરમિયાન જણાવ્યું હતું કે ભારતમાં રોડ અકસ્માતનું મુખ્ય કારણ ખામીવાળી ડિઝાઇન, નબળી ઇજનેરી અને બેદરકારી છે અને આ બાબતે જવાબદારી નક્કી થવી જરૂરી છે. તેમણે એ પણ કહ્યું કે રોડ સલામતી માટે નિર્માણ દરમિયાન નાની બાબતો પર પણ ખાસ ધ્યાન આપવું જોઈએ. આવા નિવેદન બાદ પ્રશ્ન ઊભો થાય છે કે ચીખલીથી ખેરગામ સુધી બનેલા રોડ પર દેખાતી ખામીઓ અને જોખમી સ્થિતિ સામે તંત્ર ક્યારે પગલાં લેશે? શું ભૂવો બંધ કરવામાં આવશે અને જોખમી લાઇટ પોલ દૂર કરવામાં આવશે કે પછી કોઈ મોટા અકસ્માતની રાહ જોવામાં આવશે, તે જોવાનું રહ્યું. દીપક પટેલ, ખેરગામ.